આપણા આત્માનંદ સરસ્વતીજીએ ઘણું બોલ્યા. આપણને શું કામ કહે છે એ એને ખબર છે કે આ ખમીરવંતો સમાજ છે, આ શૂરવીર સમાજ છે. આ સમાજને નો જઈ જગાડીએ આ સાધુનું કામ છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આપણે એક સંકલ્પ કરીએ આજે અહીંયાથી કે આપણા કુળદેવી હશે, આપણા બીજા દેવતાઓ ઘણા હશે, ભગવાન તેત્રીસ કરોડ દેવ અને ઘણા ભગવાન બધા સનાતન ધર્મમાં બધા આપણા દેવ છે. પણ આપણે કોઈની સાથે મળીએ, કોઈની સાથે વાત કરીએ, મોબાઈલ કરીએ તો પણ આપણે આહિરના દીકરા તરીકે એટલું ગૌરવ લઈએ કે આપણે જય દ્વારકાધીશથી શરૂ કરશું. આજ પછી જેટલા લોકો અહીંયા મળ્યા છે એટલા લોકોને મારી ખાસ વિનંતી છે કે આપણે વાતની શરૂઆત જય દ્વારકાધીશથી કરશું. ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિને લઈને એવું લાગે આપણને કે આપણે આ યાદ કરાવવું પડે, આપણા સમાજ માટે યાદ કરાવવું પડે, એ બહુ એક અઘરી વાત છે. આજે રામનવમી નવમીના દિવસે ખૂબ સારા તહેવારના દિવસે જ્યારે ભગવાન દ્વારકાધીશે આપણને બધાને ક્યાંક ને ક્યાંક જગાડવાનું કામ કર્યું છે. ભગવાન દ્વારકાધીશની ઈચ્છા વગર કાંઈ ન થાય આપણાથી. પણ તમે આહીરો વર્ષોથી સૂતા છો, તમે જાગો અને ભગવાન રામની આજ રામનવમીના દિવસે ક્યાંક ને ક્યાંક દ્વારકાધીશે આપણે પ્રેરણા પૂરી પાડી અને આજે રામનવમીના દિવસે તમામ તાલુકામાંથી મુખ્ય આગેવાનોને આપણે આ બોલાવવાનું નક્કી કર્યું. મને ભાઈ શ્રી મારખીભાઈ અને મેરામણભાઈ મારી પાસે આવ્યા. દર વર્ષે દેવાજ બાપાની તિથિ ઉજવવાનું એ ખૂબ મોટું કામ કરી રહ્યા છે. બબે અઢી અઢી લાખ લોકો એકત્રિત કરી અને બાપાના નામ ઉપર ખૂબ મોટી સંખ્યાત્મક કાર્યક્રમો કર્યા છે. પણ ત્યારે મેં મારખીભાઈને ને મેરામણભાઈને કીધું કે યુગ ઝડપથી બદલાઈ રહ્યો છે, સમય સ્પીડમાં ભાગી રહ્યો છે, ત્યારે ખાલી મેળાવડા કરીને છૂટા પડવાનું કામ આપણે નહીં કરીએ અને આવતા દિવસોમાં સંખ્યાત્મક કાર્યક્રમને બદલે ગુણાત્મક કાર્યક્રમ તરફ આપણે જવું જોઈએ.
અને સમયની માંગ છે, એટલે પરિસ્થિતિ પ્રમાણે આપણે એવા આગેવાનોને બોલાવો, ગુજરાતમાંથી એવા આગેવાનોને બોલાવો કે ભલે આપણે ખાલી પાંચસો સાતસો લોકોને મળવાનું થાય, પણ કોઈ નિર્ણાયક કામ થાય, કાલથી સમાજનું કાંઈક ભલું થાય. જેમ મેરામણભાઈએ વાત કરી, વ્યવસ્થાની બધી વાતો કરી કે આ સમાજની આ વ્યવસ્થા છે, આ સમાજની આ વ્યવસ્થા છે, આ સમાજની આ વ્યવસ્થા છે. તમે ઘણું સમજ્યા હશો. આપણા આત્માનંદ સરસ્વતીજીએ ઘણું બોલ્યા. આપણને શું કામ કહે છે એ એને ખબર છે કે આ ખમીરવંતો સમાજ છે, આ શૂરવીર સમાજ છે, આ સમાજને નો જઈ જગાડીએ. આ સાધુનું કામ છે કે જેનામાં તાકાત છે ને એને કહેવું પડે કે તારામાં તાકાત ના શકે. આપણે કઈ દ્વારકાધીશ, ભગવાન દ્વારકાધીશના અમે વંશજો છીએ અને ઇતિહાસ પણ બોલે છે કે અમે યાદવો છે, યદુવંશીઓ છે, ભગવાન દ્વારકાધીશના વંશજો છે. ત્યારે આપણી એક વિશેષ જવાબદારી થાય છે, તમામ સમાજો માટેની વિશેષ જવાબદારી થાય છે કે આપણો બાપ વિશ્વગુરુ જ્યારે હોય ત્યારે આપણી તમામ લોકોની એક વિશેષ જવાબદારી થાય છે કે આપણે કઈ રીતનું આપણું સંગઠનાત્મક માળખું હોવું જોઈએ અને કેવા લોકોના હાથમાં આ સમાજની ધુરા હોવી જોઈએ કે સમાજના યુવાનોથી લઈ, સમાજના વડીલોથી લઈ અને સમાજના એક છેવાડાના નાના નાના માણસ સુધીની ચિંતા કરીએ એવું સંગઠનાત્મક માળખું આપણું બનવું જોઈએ. અને ત્યારે મેરામણભાઈને મારખીભાઈને અમે કીધું કે કોક સારી દિશામાં વિચાર કરવો હોય, ક્યાંક સમાજનું કંઈક ભલું કરવું હોય અને એકત્રિત થવું હોય તો ગુણાત્મક કાર્યક્રમ કરીએ અને સમાજના એવા લોકોને બોલાવીએ અને ક્યાંક ને ક્યાંક બંધારણીય માળખામાં આપણે આગળ વધીએ. સ્વાર્થી અત્યાર સુધીમાં જ્યારે જ્યારે પણ ક્યાંક ને ક્યાંક થયું છે ત્યારે પોતાના સ્વાર્થ માટે પોતે હું મળ્યો છું કે ભાઈ રઘુભાઈ મને ભેગા કર્યા, બોલાવ્યા અને બોલાવી જાહેરાત કરી તો કેવી જાહેરાત કરી કે ભાઈ આ આહિર સમાજનો પ્રમુખ બની ગયો, આ મહામંત્રી બની ગયા, આ પ્રમુખ બની ગયા. પણ આપણે તો ગુજરાતમાં ક્યારે એવું પણ કરી નથી શક્યા. આખા ગુજરાતમાં મને યાદ છે ત્યાં સુધી ત્રીસ વર્ષની અંદર ક્યારેય આપણું બંધારણીય કોઈ માળખું બન્યું જ નથી. ત્યારે પહેલી વખત એવો પ્રયત્ન કરી અને સમાજના છેવાડાના માણસના કામો થાય, એને ઉપયોગી થઈ શકાય, શિક્ષણ ક્ષેત્ર હોય કે કોઈ પણ એની મુશ્કેલી આવે ત્યારે એને ઉપયોગી થઈ શકાય એવું એક બંધારણીય માળખું બનાવવા આપણે જઈ રહ્યા છીએ. હજી આપણી શરૂઆત છે, આપણી પાપા પગલી છે. ત્યારે સમાજના તમામ આગેવાનો, ભીખુ બાપા હોય, જેઠાભાઈ પાનેરા હોય, આપણે ઠેઠ વલસાડથી, ધરમપુરથી, જે છેલ્લું ગામ છે દક્ષિણ ગુજરાતનું, કે ત્યાંથી મહારાષ્ટ્ર શરૂ થઈ જાય બોર્ડર, ત્યાંથી આપણે ધરમપુરથી આહિર સમાજના જીવાભાઈ આહિરથી લઈ આપણા ડાયા કાકા હોય, હરિભાઈ હોય, મનુભાઈ હોય, દિનેશભાઈ ખટારિયા આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ છે, નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ છે આપણા ભીખુભાઈ, કે જે દક્ષિણ ગુજરાતમાં પણ આહિર સમાજ ઘણો વસે છે. તો દક્ષિણ ગુજરાત આહિર સમાજના લોકોને પણ આપણે એકદમ વલસાડથી લઈને ઠેઠ આખા એ ગુજરાતના સમાજના લોકોને સાથે જોડી અને ક્યાંક ને ક્યાંક પ્રયત્ન કરી રહ્યા છે. પ્રયત્નોમાં ક્યાંક ભૂલ પણ થાય, ક્યાંક ક્ષતિ પણ રહી જાય, પણ તમામ લોકોના સૂચનો આવકાર્ય છે. તમે અહીંયા બેઠા એ પણ અને ગુજરાત આખા એ આહિર સમાજના લોકોને આપણે વિનંતી કરીએ છીએ કે અમારામાં કાંઈ પણ ભૂલ હોય તો અમને તમે પત્ર લખી અને તમે જાણ કરી શકો છો. જો તમારી યોગ્ય વાત હશે તો એનો સો ટકા જવાબ આપવામાં આવશે. અને અત્યારે મારા ભાગમાં એક થોડું અઘરું કામ આવ્યું છે કે બંધારણની વ્યવસ્થા માટેના નામો મારે જાહેર કરવાના છે. કેમ કે સ્વામીજીએ કીધું કે તમે જે કાંઈ કરો એ કરીને ઊભા થાજો, ખોટી રીતે એકઠા નહીં થતા. ત્યારે હું અહીંથી ગુજરાત આહિર સમાજનું આખું માળખું જાહેર કરું છું. અને આવતા દિવસોમાં જે જે લોકો ઉપર આપણે ભરોસો મૂક્યો છે, મેં કીધું એમ કે આ આખે આખું માળખું બન્યું ને એમાં અમે ક્યાંય નથી, એટલે ક્યાંય એવું ન થાય. કેમ કે ઘણીવાર એવું થાય કે ઈનાઈ ભુવા ને ઈનાઈ ડાકલા, એવું કાંઈ નથી કર્યું. અમે એવું કર્યું છે કે ગુજરાત આખામાંથી સમાજમાં બાવસ લોકો છે કે જે ખરેખર સમાજની ચિંતા કરી શકે એવા લોકો છે કે હડિયા સાહેબનું આપણે નામ લઈ કે આપણા રૂવાડા બેઠા થઈ જાય, શૌર્ય ચંદ્રક વિજેતા. જેમ ભાઈએ કીધું, મેરામણભાઈ ભાટુએ કીધું કે ભાઈ જીતુભાઈએ પણ કીધું કે આખા એ દેશની અંદર બહુ લોકો એવા છે કે એણે મર્યા પછી શૌર્ય ચંદ્રક વિજેતા બની શકે, પણ આપણા હડિયા સાહેબ આ એક જ એવા વ્યક્તિ છે કે જે જીવિત છે અને શૌર્ય ચંદ્રક વિજેતા છે. એટલે હું અહીંથી આ ગુજરાત આહિર સમાજના પ્રમુખ તરીકે આદરણીય હડિયા સાહેબનું નામ જાહેર કરું છું. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
તમે બધા હાથ ઊંચો કરી અને આદરણીય હડિયા સાહેબના પ્રમુખ પદને સ્વીકારી લેજો. તેમજ હું એની ટીમ જાહેર કરું છું. આદરણીય મારખીભાઈ વસરા, આદરણીય પેથાભાઈ હુંબલ, આદરણીય દિનેશભાઈ ખટારિયા, આદરણીય પ્રભાતભાઈ કોઠીવાળ, આદરણીય અમરીશભાઈ ડેર, આદરણીય દેવદાનભાઈ ઝારિયા, જીવાભાઈ આહિર ધરમપુર, ધનાભાઈ આહિર કચ્છ, વિક્રમભાઈ પટાટ વેરાવળ, જીતુભાઈ રોહિલા ભાવનગર, પ્રોફેસર રામ સાહેબ, જીકારભાઈ વાઘ રાજુલા. આ ગુજરાત આહિર સમાજના બંધારણની ટીમ જાહેર મેં કરી છે, તો તમે બધા હાથ ઊંચા કરી અને આ ટીમને વધાવી લેજો.
બોલો દ્વારિકાધીશ કી, કૃષ્ણ કનૈયાલાલ કી.
જય દ્વારકાધીશ. ગુજરાત આહિર સમાજની માર્ગદર્શન કમિટી આપણે બનાવી છે કે જે લોકો આ ટીમને માર્ગદર્શિત કરશે એવા આદરણીય ભીખુભાઈ વારોતરિયા, કે જેમને આપણે ભામાશા કહી પણ ભીષ્મ પિતા પણ કહી કે સૌમ્ય સ્વભાવ અને હંમેશા સમાજની ચિંતા કરી હોય એવા ભાઈ શ્રી ભીખુભાઈ વારોતરિયા. ભાઈ શ્રી વેજાભાઈ રાવલિયા આવી નથી શક્યા આપણી વચ્ચે, પણ એવા ભાઈ શ્રી વેજાભાઈ રાવલિયા, ભાઈ શ્રી હરિભાઈ નકુમ, ભાઈ શ્રી તિકમભાઈ આહિર ધારાસભ્ય કચ્છ, ભાઈ શ્રી વરજાંગભાઈ જીલરિયા, ભાઈ શ્રી જેઠાભાઈ પાનેરા, ભાઈ શ્રી ભીખુભાઈ આહિર જે જિલ્લા પંચાયતના પ્રમુખ છે નવસારી અને દક્ષિણ ગુજરાત આહિર સમાજમાંથી આવે છે. નાનાભાઈ રોહિલા હમણાં જ આપણી વચ્ચેથી ગયા એવા ભાઈ શ્રી નાનાભાઈ રોહિલા, ભાઈ શ્રી બાબુભાઈ હુંબલ કચ્છમાંથી અને જેબી લાખણોત્રા જે રાજુલા વિસ્તારમાંથી આવે છે. આ માર્ગદર્શન ગુજરાત આહિર સમાજ માર્ગદર્શન કમિટીની આપણે જાહેરાત કરી છે. આ તમે બધા હાથ ઊંચા કરી અને આને સમર્થન આપજો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
એવી જ રીતે આપણે એક યુવાનોની ટીમ પણ જાહેર કરીએ છીએ. ક્યારેય પણ એવું નથી બન્યું આ ગુજરાતમાં, પહેલી વાર હું સમજવા શીખ્યો ત્યારથી, એના પહેલા બન્યું હોય તો મને ખબર નથી ઇતિહાસમાં, પણ તમામ ટીમોની એક સાથે જાહેરાત થતી હોય તો એવી જ એક આપણે ટીમ યુવાનોની જાહેર કરીએ છીએ. તો એમાં યુવા પ્રમુખ તરીકે આપણે રાજકોટથી શૈલેષભાઈ ડાંગરને જાહેર કરીએ છીએ. તેવા જ એની કમિટીના બીજા સભ્યો ભાઈ શ્રી રમેશભાઈ કવાડ, દેવસીભાઈ સાવડા ખંભાળિયા, ગૌરવ આહિર વલસાડ, રવિ નંદાણીયા જુનાગઢ, નિકુંજ ચંદ્રવાડિયા ઉપલેટા, અશ્વિન સૈયા જામનગર, પ્રતાપ સૈયા ગઢડા, દીપક ભાટુ કુતિયાણા, જીતુભાઈ સાંગા ભાવનગર, અશોકભાઈ લાડુમોર અમરેલી અને કરશન કરશનભાઈ આહિર સાતલપુર પાટણ. તમામ લોકોની ચિંતા કરી, તમામ વિસ્તારના લોકોની, પ્રાંતના લોકોની ચિંતા કરીને આ ટીમ બનાવી છે. પણ હજી આ ટીમ મોટી કરવાની છે. આપણે આવતા દિવસોમાં કામમાં જેટલા લોકો જોડાશે એને જોડવાના છે અને સમાજ હિતના જેનામાં વિચારો હશે, નહીં કે પોતાનો સ્વાર્થ, સમાજ હિતના જેનામાં વિચારો હશે એને હૂંફ આપવાનું કામ આપણે બધાએ સાથે મળી અને કરવાનું છે. અને આવતા જ દિવસોમાં જેમ મેરામણભાઈએ કીધું, મેરામણભાઈ ક્યાંય નથી આમાં, જીતુભાઈ ક્યાંય નથી, પણ હું તમને બંને મિત્રોને વિનંતી કરું છું કે મેરામણભાઈએ જે આખી વિગતવાર વાત કરી સમાજ વ્યવસ્થા કેવી હોવી જોઈએ, તો હળિયા સાહેબ આ કાંટાળો તાજ છે, સમજી લેજો. તમે એવું નહીં સમજતા કે હવે સમાજ કોઈને છોડી દેશે.
હવે તમારે તાકાતથી કામ કરવું પડશે અને તમારી ટીમે સક્રિય રહી અને આખા ગુજરાતમાં છેવાડાના માણસ સુધી પરિણામલક્ષી કામ કરવું પડશે. એટલે સમાજનું કામ કરવું બહુ અઘરું છે, બાકીની બધી વાતો હેલી છે, પણ સમાજને ક્યાંક ને ક્યાંક ન્યાય મળે, સમાજનું ક્યાંક ને ક્યાંક ભલું થાય, સમાજ ક્યાંક ને ક્યાંક શૈક્ષણિક રીતે આગળ વધે, રાજકીય રીતે આગળ વધે, ધાર્મિક રીતે આગળ વધે અને સામાજિક વ્યવસ્થાઓ સારી રીતે ગોઠવાય, એના માટેનો આ કાંટાળો તાજ તમારી આખી ટીમને પહેરાવ્યો છે. અને આખી ટીમને મારી વિનંતી છે કે તમને બાહોશ, બાહુબલી કે તમે જે સમજો તે તે તમારા નામ ચૂઝ કર્યા છે, સમજણપૂર્વક કર્યા છે. એટલે આવતા દિવસોમાં સમાજને સારામાં સારો ન્યાય મળે એવું કામ કરજો, એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, જય દ્વારકાધીશ.